દોસ્તો, અંદર તો નહીં જવા દે, ના પાડી દીધી આપણે, પણ અહીંયાથી દર્શન થાય તમને. જય મોઢેશ્વરીમાં. તો મોઢેશ્વરી માના મંદિરમાં તો ભોયડામાં મંદિર છે, જેને ના જોયું હોય આવી શકો છો. મોઢેરામાં સ્થિત મા મોઢેશ્વરી ટેમ્પલ. હર હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે ફરી આપણા નવા બ્લોગમાં. તો આજે બ્લોગમાં ફરીથી એક અલગ ઝલક બતાવી દઈએ. મતલબ કે જાવું છે બહાર સ્પ્લેન્ડર લઈને. ક્યાં જવું છે જઈએ, મળીએ, ચાલ આવું પછી ખબર પડી જશે. ચાલો નીકળીએ. તો ફેશન નહીં પણ સ્પ્લેન્ડર લેવાનું છે, તો લઈ લઈએ સ્પ્લેન્ડર. દોસ્તો, આપણે નીકળ્યા છીએ અને પ્લાનિંગમાં એવું હતું કે વિજયભાઈ બે શાંતિથી વિડીયો બનાવતા બનાવતા જો, પણ એક પેસેન્જર આવી ગયા એટલે વિજયભાઈ જાય, દિનેશભાઈ ઢોલીને બેહાડે, એમને જવાનું હતું મોઢેરા, તો એમને લીધા અને આપણે એકલા. પછી સમજાવીએ કે ક્યાં જવું છે. વિજયભાઈ આગળ જાય, થોડું ઉડાડતા પાછળ. તો દોસ્તો, કેનલ ઉપર આવે હવે થોડો વ્યૂ સારો આવશે. આપણે પાછળ વિજયભાઈ, વિજયભાઈ એક પેસેન્જર લઈને આવો અને આપણે એકલા જઈએ મોઢેરા. તો દોસ્તો, આપણે આવી ગયા ચેતનભાઈના ગેરેજે. તો આપણે કોઈ હવે તમે એમ કહેવા કે રોજ ચેતનભાઈ ગેરેજે શું હોય, પણ આપણે કોઈ બાઇક સર્વિસ નતું કરવાનું. પણ વચમાં આપણે તમે વિડીયો જોયો તો હશે કે આપણે બેટરી ચેન્જ કરાવી હતી, પૈસા ખર્ચ્યા હતા આપણે 1000 રૂપિયા, પણ બેટરી થઈ ગઈ ડાઉન. ફોરમેન હવે બેટરી લેતા આવો. તો બેટરી આપણે આલી દીધી ચાર્જિંગ માટે, કારણ કે ચેતનભાઈ કહે કે બેટરી હાલ ચેન્જ ના કરજો, થોડા દિવસ વાપરી જુઓ, એકવાર ચાર્જિંગ કરાવી દઉં, થાય તો ઠીક છે, મેં બદલી આલી. એ હા, વાંધો નહીં. તો આપણે ચેન્જ કરાવી લઈએ બેટરી, પછી જોઈએ થઈ જાય તો ઠીક છે, ચાર્જિંગ કરાવીએ. અને વિજયભાઈએ બાઇક લઈને આવ્યા, કારણ કે વિજયભાઈને બેટરી ડાઉન થઈ જાય. આ બધી નવા બાઇકો આવ્યા ને એમાં જૂના બાઇકોમાં બેટરી એટલી બધી ચાલતી હતી ને કે મતલબ વર્ષોના વર્ષો, અને આમાં નવા બાઇકમાં જે સેન્સરમાં બાઇક આવ્યા, એક વર્ષ થાય એટલે બેટરી ડાઉન. એક મારા બાઇકમાં 3 વર્ષ થયા, ત્રીજી બેટરી. કરવાનું શું હવે? તો દોસ્તો, હવે કોઈ ખબર પડતી નહીં, બદલાઈ જઈએ. હવે તો 2 વર્ષ ગેરંટી વધારી છે 2 વર્ષની, એટલે આપણે જો કાર્ડ હતું તે કાર્ડ લઈને ફરીથી આવ્યા, ચાર્જિંગ કરાવી જોઈએ. અને ચોથી બેટરી થાય આપણા બાઇકમાં 4 વર્ષની અંદર અંદર. એટલે નવા બાઇકો બધા નકલી આવી ગયા. બેઠા છીએ, આરામ ફરમાઈએ કે તમે ચા મંગાવો એટલે પીએ, એટલે બીજું શું, જઈએ આખા પાસે ફરતા આવીએ થોડા વિજયભાઈ બે જોઈએ, મોઢેશ્વરીમાં દર્શન કરતા આવીએ. અને આપણો પેલું ઓટીજી ને એવું લેવું હોય આઈફોનનું કન્વર્ટર ને એવું, તો જોતા આવીએ દુકાને કોઈ મળે તો, ને પછી મહેસાણા જવું પડશે. ચાલો જઈએ હવે. તો આપણે ચેતનભાઈ ઘેરે જ આવ્યા, પહેલાં તો આપણે ચા આવી જાય, કારણ કે કોઈ પણ જગ્યાએ જવું એટલે શરૂઆત તો ચાથી જ થાય આપણી, ચા વગર ના ચાલે પાછું. ઓ ફોરમેન, બેટરી જલ્દી ચાર્જિંગ કરી દેજો.
બધા કમ્પ્લીટ દેખાય ખેતર.
હા, જે નુકસાન ઓછું દેખાય ને.
અને ઓય પેલા હતું ને નતું અંકલાતું કશું.
બજરંગ બલી, જય શ્રી રામ. તો ફ્રી એટલે તો મોઢેશ્વરી માના દર્શન કરી લઈએ. જય શ્રી રામ, જય મોઢેશ્વરીમાં. દોસ્તો, હાલ તો કોઈ પબ્લિક દેખાશે નહીં, કારણ કે કોઈ તહેવાર ઉત્સવ છે નહીં, આ તો લગ્ન ગાળો ચાલુ હોય. જય સુરજ નારાયણ, જય માતંગી માનો, જય ચંદ્રદેવ. તો દોસ્તો, વિચાર્યું કહું ફ્રી હતા, બાઈક સર્વિસ થાય તો દર્શન કરતા આવીએ માતાજીના. એટલે મોઢેશ્વરી માના મંદિર આવી ગયા. તો ખાલી ખાલી દેખાય, કોઈ છે નહીં અંદર, પણ ફોટોગ્રાફી મનાઈ છે. અને અહીંયા શું લખેલું છે? મોટું ત્રિશુલ અને શ્રી મોઢેશ્વરી ઉર્ફે માતંગી દેવસ્થાન સંસ્થા. તો દોસ્તો, આ મંદિર વર્ષો જૂનું છે. આમ તો સતયુગ, દ્વાપરયુગ, ત્રેતાયુગ, આ બધા યુગોનું સાક્ષી છે મંદિર. આપણે એક હિસ્ટ્રીવાળો બ્લોગ બનાવેલો જ છે પહેલાં. ત્યાં શું છે? જય માતંગી. તો શું કેમેરા તો અલાઉડ નથી અંદર, જ્યાં સુધી જવાય ત્યાં સુધી લઈ લઉં. બીજેપી ઊભા છે અને અહીંથી બહારથી ખાલી લઈ લઉં થોડો સીન, કારણ કે મને ખબર છે બહાર જ મને સિક્યુરિટી વાળા ના પાડી દીધી કે ફોન બોન લઈ જતા નહીં અંદર. જય મોઢેશ્વરીમાં. દોસ્તો, અંદર તો નહીં જવા દે, ના પાડી દીધી આપણે, પણ અહીંયાથી દર્શન થાય તમને. જય મોઢેશ્વરીમાં. તો મોઢેશ્વરી માના મંદિરમાં તો ભોયડામાં મંદિર છે, જેને ના જોયું હોય આવી શકો છો. મોઢેરામાં સ્થિત મોઢેશ્વરી ટેમ્પલ. તો દોસ્તો, દર્શન પણ કર્યા અને થોડો ટાઈમ આપણો ટાઈમે નીકળી ગયો, એટલે આપણે દર્શન વર્શન કરીને હવે પાછા જઈએ આપણે ઘેરે જઈ. મજા આવી ગઈ, માતાજીના દર્શન કરી આવ્યા. બીજું પણ બે. દોસ્તો, મોઢેરાની બજારમાં આપણે આવ્યા કારણ કે આપણે લેવાનું છે ઓટીજી આઈફોનનો, કારણ કે પેન બધું ભરાઈ ગયું હોય, પેન ડ્રાઈવ સપોર્ટ કરતું નહીં. દોસ્તો, આપણે આવ્યા મોબાઈલની દુકાને. દોસ્તો, ચેતનભાઈ ફેરથી ચા લાવી દીધો. જો, ચામાં કોઈ કમી નહીં. ચેતનભાઈ, હજુ એકવાર પાવાની?
હોવે.
બે વખત થઈ.
એક બીજી બે હજી તો.
એવું. ચેતનભાઈ ચામાં કોઈ ઘટવા દેતા નહીં બાકી. દોસ્તો, ગેરેજમાં બેઠા બેઠા થાક્યા વિજયભાઈ બે. લા થોડું વાયરો આ બાજુ ટ્રોલી. દોસ્તો, કોમેન્ટમાં કહેજો કે આપણે ટાલ કેવી લાગે. દાઢીમાં થોડી ઘણી આવે પણ એ સારી લાગે યાર, નહીં તે બધું પેલું ખાડા પડે એવું લાગે. અમે હોય પાતળા અને પાછા આવું બધું લાગે. તો હવે બહુ અંધારું થવા આવ્યું. હવે તો હજુ તો વિજયભાઈ કોમ પતી ગયું, આપણે બેટરી નાખી દીધી, હવે નીકળવાનો ટાઈમ થઈ ગયો, જઈએ હવે થોડી વારમાં. વિજયભાઈ ઇન્સ્ટાગ્રામ લવર, બહુ ઇન્સ્ટાગ્રામ ના જોવાય લે. તો દોસ્તો, આપણે નીકળી ગયા ઘર તરફ, આપણા વિજયભાઈ બે જણા.
હા, હાઈવે નો વ્યૂ કંઈક આવો છે. રાતના તો સાધન છે ભાઈ. હવે આપણે ઇન્ડિકેટર આપવું પડશે. દોસ્તો, વિજયભાઈ આ રસ્તે લઈને આયા ને કે બધું પાણી ભરેલું આગળ જાય રસ્તો જ નહીં, બોલો હવે શું કહેવાનું એનું. અને આ પાછળ જો ને બીક લાગે એકદમ, નદી સુમસાન, કે ભૂત ભૂત આઈને ઉપાડી જાય. દૂર ચક લાઈટ દેખાય, બધું સુમસાન. આ પેલી વાર આવ્યો હું. અને જીવડે કેટલા ઉડે જો ખરી ખાલી, જીવડે કદી લાઈટે નહીં પાડી. તો દોસ્તો, આપણે આવી ગયા ઘરે અને ખાટલા પથરાઈ ગયા, બોલો. તો આપણે ફાઇનલી ઘરે પહોંચી ગયા. ઘરવાળા કે બહુ મોડું કર્યું, થઈ ગયું મોડું. અમે ચેતનભાઈનું કામકાજ એવું જ છે, મોડું જ કરે. તો મમ્મી કે જમવાનું કાઢું તો ફ્રેશ થઈ જા. તો આપણે ફ્રેશ થઈ અને જમી લઈએ. તો દોસ્તો, ઘરે આવ્યો, મમ્મીએ જમવા આપી દીધું, દૂધ ને મક્ખન ને શાક ને રોટલી ને કઢી ને દૂધ. જમી લઉં. તો દોસ્તો, આપણે જમી લીધું. એટલે જમવાનું આપણે સાદું સાદું જાય, પણ દેશી ખોરાક બહુ હોય આપણે, જેમ કે મખણ, ઘી, દૂધ. પણ તોય શરીર કેમ નહીં બનતું એ નહીં ખબર પડતી. ખબર નહીં, પણ વર્ષોથી એનું એ જ શરીર છે આપણું. ગમે એટલું ખાઓ ને અને દેશી ખોરાક ખાઈએ બધું, તો ઘી, દૂધ, મખણ, તો એ નહીં શરીર બનતું. કંપની ફૂલ. અમે દવા બહુ ખાધેલી પહેલાં, એટલે તો વાંધો નહીં. દોસ્તો, આશા કરું છું કે આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો હશે. હું તો મસ્ત આરામથી બેઠો છું અને તમે પણ, કોણ છે ભાણુપા, તમે પણ આરામથી બેઠા જ હશો. નાઇટનો સમય હશે તો જમતા હશો, જમી લીધું હશે મારા ખ્યાલથી. તો દોસ્તો, આપણો બ્લોગ રાખીએ અહીંયા સુધી. મળીએ ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી ટોપી આડી આવે. જય હિન્દ, બાય બાય.